નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે. અત્યારે ખરી રીતે ગુજરાતમાં ચોમાસું બેસી ગયું હોય તેવી સ્થિતિ અત્યારે ખાસ કરીને ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત સહિત કચ્છના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. સિસ્ટમ ફરી વખત પાછી ફરી અને ગુજરાત ઉપર સક્રિય હોય તેમજ બંગાળની ખાડીમાં પણ એક નવી સિસ્ટમ બનશે તો જુલાઈ મહિનામાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ ચાલુ રહેશે. જોઈએ સંપૂર્ણ અપડેટ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા આપણે વાત કરીએ અત્યારના સમયની, તો અત્યારે ખાસ કરીને ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં ભારે વરસાદ તેમજ સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો અને મધ્ય ગુજરાતના જે ભાગો છે તેમાં પણ અત્યારે વરસાદ આપણને જોવા મળે છે. તો જોઈએ અત્યારે કયા કયા વિસ્તારોમાં વરસાદનું એલર્ટ આપવામાં આવેલું છે. અત્યારના સમયની વાત કરીએ તો અત્યારે સૌથી પહેલા સૌરાષ્ટ્રના વિસ્તારો જોઈએ. દ્વારકા આજુબાજુના વિસ્તારો, સલાયા, ભાણવડ તેમજ પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢ, વેરાવળ, ઉના આજુબાજુના વિસ્તારો તેમજ અમરેલી પંથકના જે વિસ્તારો છે, વિસાવદર છે, માંગરોળ છે, બગસરા, અમરેલી, સાવરકુંડલા, ધારી, તુલસીશ્યામ, સાવરકુંડલા, રાજુલા તેમજ ખાસ કરીને ઉના આજુબાજુના વિસ્તારો અને મહુવા, તળાજા પંથક તેમજ પાલીતાણા, સિહોર, ભાવનગર, ગારિયાધાર, બાબરા, જસદણ, ગઢડા, વલભીપુર તેમજ બોટાદ આજુબાજુના જે વિસ્તારો છે, બરવાળા છે, ધંધુકા છે, આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં ભરૂચ તેમજ ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, નર્મદા જિલ્લો તેમજ આગળ જોઈએ તો કોસંબા, વંકલ, સુરત, બારડોલી, તાપી, નવાપુર તેમજ નવસારી, બીલીમોરા, વલસાડ, વાંસદા, ડાંગ, સાપુતારા, ભવનાથ, અંબોશી, સતાણા આજુબાજુના વિસ્તારો, વાપી, ખાડોલી, કપરાડા, વાની આ બધા વિસ્તારો અને દમણ સુધીના વિસ્તારોમાં ભારે વરસાદ વરસી શકે. તો મધ્ય ગુજરાતની અંદર પણ ખંભાત, બોરસદ, વડોદરા, તારાપુર, આણંદ તેમજ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, કવાંટ આજુબાજુના વિસ્તારો, ડભોઈ, અલીરાજપુર તેમજ દાહોદ પંથક અને પંચમહાલ, પીપલોદ, ગોધરા, બાલાસિનોર, ડાકોર, મહુધા, આણંદ, અમદાવાદ, મહેમદાવાદ, ધોળકા તેમજ ધંધુકા, રાણપુર આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો ઉત્તર ગુજરાતમાં પણ અત્યારે થરાદ, ધાનેરા, આબુ રોડ, પાલનપુર, હિંમતનગર, ડુંગરપુર, મહેસાણા અને ગાંધીનગર સુધીના જે વિસ્તારો છે તેમાં વરસાદ વરસી શકે છે. જોઈએ આપણે આજે બપોરની અપડેટ, તો બપોરના બે વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં પણ લખપતના વિસ્તારો હોય, નલિયા, માંડવી, ગાંધીધામ, ભુજ, ખાવડા અને રાપરની અંદર ભારે વરસાદની આજે સંભાવના છે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, ગોંડલ, ભાણવડ, પોરબંદર તેમજ મોરબીના તમામ વિસ્તારો, જૂનાગઢ, વેરાવળ, ઉના, મહુવા, રાજુલા, અમરેલી, બગસરા, ધારી, વિસાવદર, ભાવનગર, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા તેમજ મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા અને વડોદરા, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સાથે સાથે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. તો ખાસ કરીને જોઈએ આપણે સાંજની અપડેટ, જેમાં રાત્રિના સાત વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત હોય, નલિયા હોય, ભુજ, માંડવી, ગાંધીધામ, રાપર અને ખાવડામાં પણ ભારે વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જસદણ, ગોંડલ, ભાણવડ, પોરબંદર તેમજ જૂનાગઢ આજુબાજુના વિસ્તારો, અમરેલી, ભાવનગર અને તળાજા, પાલીતાણા, મહુવા, ઉના, વેરાવળ, રાજુલા આજુબાજુના વિસ્તારોમાં પણ સામાન્ય હળવો વરસાદ જોવા મળશે. તો મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા આજુબાજુના વિસ્તારો. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, નર્મદા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેની વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં સાતલપુર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર તેમજ વડનગર, મહેસાણા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો તેમજ સુઈગામ, થરાદ, ધાનેરા, ડીસા, દિયોદર, ભાટસણ, પાલનપુર, અંબાજી, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે ગુજરાતમાં આજે દે ધનાધન ભારે વરસાદની શક્યતા છે. તો ખાસ કરીને રાત્રિની અપડેટ જોઈએ તો રાત્રિના સમયે પણ કચ્છના જે વિસ્તારો છે જેમાં નલિયા, લખપત, માંડવી, ભુજ, ગાંધીધામ અને રાપરમાં ભારે વરસાદ પડશે. તો સાથે સાથે સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, ભાણવડ, પોરબંદર, જામનગર અને મોરબી પંથક તેમજ સુરેન્દ્રનગર, ચોટીલા તેમજ રાજકોટ, બોટાદ, ભાવનગર, વેરાવળ અને ઉના, મહુવા, રાજુલા પંથકની અંદર પણ ભારે વરસાદ પડશે. તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અમોદ, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા આ બધા વિસ્તારોમાં એક સાથે વરસાદ પડશે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર સહિત ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ખાસ કરીને આવતીકાલે પહેલી તારીખની સવારની અપડેટ જોઈએ તો આવતીકાલે વહેલી સવારે સાત વાગ્યાના સમયગાળા દરમિયાન લખપત આજુબાજુના વિસ્તારોમાં થોડો ઘણો વરસાદ, નલિયા સુધી તેમજ ખાવડા, રાપર, ગાંધીધામ, ભુજને માંડવીમાં સારો એવો વરસાદ પડી શકે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં સૌથી વધારે દ્વારકા, ઓખા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, કાલાવડ આજુબાજુના વિસ્તારો તેમજ ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, જુનાગઢ આ બધા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ. કેશોદ, માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી સુધીના વિસ્તારો તેમજ રાજકોટ, ધ્રોલ, સાવડી, મોરબી, સુરેન્દ્રનગર અને લીંબડી, થાન, વાંકાનેર, ચોટીલા તેમજ ધંધુકા આજુબાજુના વિસ્તારો, બોટાદ, બરવાળા, વલભીપુર, ગઢડા, ભાવનગર, પાલીતાણા, ગારિયાધાર, શિહોર, વલભીપુર, અમરેલી સહિતના જે વિસ્તારો છે તેમજ તુલસીશ્યામ, મહુવા, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, ગારિયાધાર, તળાજા, પાલીતાણા, જેસર, બગદાણા પંથક તેમજ દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ સાથે સાથે ઉત્તર ગુજરાતમાં પણ મહેસાણા આજુબાજુ વરસાદ જોવા મળશે. તો આવતીકાલે બપોરના સમયે કચ્છની અંદર ખાસ કરીને લખપત, ખાવડા, નલિયા, ભુજ, ગાંધીધામ, રાપર અને માંડવીમાં અતિશય વરસાદ જોવા મળશે. તો સૌરાષ્ટ્રમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, રાજકોટ, ગોંડલ, ભાણવડ, પોરબંદર આજુબાજુના જે વિસ્તારો છે, જૂનાગઢ, અમરેલી, જસદણ, બોટાદ, ભાવનગર, અલંગ, તળાજા, મહુવા, પાલીતાણા, ગારિયાધાર, વેરાવળ અને ઉના આજુબાજુના વિસ્તારો તેમજ ખાસ કરીને મોરબી, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ધોળકા, નડિયાદ આજુબાજુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડશે. રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, આબુ રોડ, અંબાજી ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં વડોદરા, છોટાઉદેપુર, રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી તેમજ વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ વરસાદની સંભાવના આવતીકાલે બપોરે પૂરેપૂરી રહેલી છે. તો ખાસ કરીને સાંજના સમયની અપડેટ જોઈએ તો સાંજના સમયે છ સાત વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર લખપત, ખાવડા, નલિયા, ગઢશીશા, ભુજ, રાપર આમાં ભારેથી અતિભારે વરસાદ એટલે કે સિસ્ટમનું કેન્દ્રબિંદુ હોય તે રીતે વરસાદ પડશે. દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, ચોટીલા, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, જસદણ, ગોંડલ, રાજકોટ, ભાણવડ, પોરબંદરમાં વરસાદ પડશે. તો સૌથી વધારે જૂનાગઢ પંથક, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, અમરેલી, ઉના, રાજુલા સુધી તેમજ મહુવા, તળાજા, પાલીતાણા, ભાવનગર, જેસર, બગદાણા પંથકમાં પણ હળવો વરસાદ પડશે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ, ભરૂચ, રાજપીપળા, સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગમાં પણ વરસાદ પડશે. મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, દાહોદ, ગોધરા, નડિયાદ, ધોળકા, વડોદરા, છોટાઉદેપુરમાં પણ વરસાદ પડશે. તો ઉત્તર ગુજરાતમાં રાધનપુર, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, થરાદ, ધાનેરા, આબુ રોડ આ બધા વિસ્તારોમાં પણ વરસાદ આપણને જોવા મળશે. રાત્રિની વાત કરીએ, પહેલી તારીખમાં રાત્રિના સમયે પણ સૌથી વધારે જે વરસાદની સંભાવના છે તે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ તેમજ જસદણ, ગોંડલ, જામનગર તેમજ જૂનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉના, રાજુલા, મહુવા સુધીના વિસ્તારોમાં વરસાદ રાત્રે જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં વરસાદ જોવા મળશે. એ તારીખમાં વહેલી સવારની અપડેટ જોઈએ તો તેમાં પણ સૌરાષ્ટ્રના જે કેટલાક વિસ્તારો છે, મોરબી, રાજકોટ સાઈડના અને જામનગર સાઈડના, જુનાગઢ સાઈડના વિસ્તારોમાં વરસાદ આપણને જોવા મળશે. બે તારીખમાં બપોર પછીના સમયની અપડેટ જોઈએ તો બે તારીખમાં બપોર પછીના સમયે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે તેમાં વરસાદ જોવા મળશે. બાકીના વિસ્તારોમાં ભારે વરસાદની કોઈ સંભાવના નથી જણાતી. તેમજ ત્રણ તારીખની અંદર પણ વરાપ જેવો માહોલ જોવા મળશે અને ખેડૂતો વાવણી કરી શકશે. પાંચ છ તારીખથી ફરી વખત ગુજરાતમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે, જે સાત આઠ તારીખમાં સૌથી વધારે વરસાદનું જોર નવ તારીખથી જોવા મળશે, કારણ કે બંગાળની ખાડીની સિસ્ટમ બની રહી છે. તો આ રીતે ઓરિસ્સા નજીક અહીં જે બંગાળની ખાડીમાં જે મોટામાં મોટી સિસ્ટમ બની રહી છે તે ગુજરાત તરફ આવી રહી છે, જે આઠ નવ દસ તારીખમાં ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદની શરૂઆત આઠ તારીખથી ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદથી થશે. જ્યારે નવ તારીખની વાત કરીએ તો નવ તારીખે વહેલી સવારે સૌરાષ્ટ્રના તમામ વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો અને ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારોમાં બંગાળની ખાડીની સિસ્ટમ ભારી બનશે અને ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદનો રાઉન્ડ આવશે. ગુજરાત ઉપરથી આ જે સિસ્ટમ છે તે પસાર થવાની છે, જેના કારણે ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ ખાબકી શકે છે. તો ખેડૂત મિત્રો, અત્યારે બે બે સિસ્ટમ, અરબી સમુદ્રની સિસ્ટમ, બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર અસર કરવાની છે. તો હવે જોઈએ આપણે પવનની ઝડપ કેવી રહેશે તેની વિગત. આજની વાત કરીએ તો આજે કચ્છની અંદર તેતાલીસ અને સૌરાષ્ટ્રમાં સુડતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક તેમજ આવતીકાલે કચ્છની અંદર પવનની ઝડપ નોર્મલ રહેશે અડતાલીસથી પિસ્તાલીસ સુધીની, તેમજ સૌરાષ્ટ્રમાં સાઠ, દક્ષિણ ગુજરાતમાં ઓગણપચાસ. બીજી તારીખની વાત કરીએ તો કચ્છની અંદર છપ્પન, સૌરાષ્ટ્રમાં સત્તાવન અને દક્ષિણ ગુજરાતમાં બાવન. ત્રણ તારીખની વાત કરીએ તો કચ્છની અંદર એકાવન, સૌરાષ્ટ્રમાં ઓગણપચાસ, દક્ષિણ ગુજરાતમાં સુડતાલીસ કિલોમીટર પ્રતિ કલાક. આગામી ચાર, પાંચ, છ તારીખની અંદર પવનની ઝડપ ઘટી અને ફરી વખત છ તારીખથી વચ્ચે કચ્છની અંદર સાઠ, સૌરાષ્ટ્રમાં બાવન, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત એકાવન કિલોમીટર પ્રતિ કલાક. આગામી આઠ નવ તારીખમાં પવનની ઝડપમાં ઘટાડો થશે અને વરસાદની માત્રામાં ફૂલ વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના સાડા સાત વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.